સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson tractor વેચાવા માટે આવેલું છે. તમે જે Massey Ferguson દસ પાંત્રીસ ડીએ ગોળ મોરામાં ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર રોજના આવા બીજા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટરની કન્ડિશન એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશનમાં સાચવેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર, ગોળ મોરામાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાદું સ્ટેરિંગ, સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ત્રણ ઓનર જોવા મળશે તમને. ત્રણ ઓનરમાં ટ્રેક્ટર છે. Massey Ferguson tractor વિડીયોમાં તમે જોઈ શકો છો, ત્રણ ઓનરમાં જોવા મળશે. બાકી ટાયરની કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આગળના ટાયર તમને પાસઠથી સિત્તેર ટકા જોવા મળશે. સાઠ પાસઠ ટકા આગળના ટાયર છે અને મોટા ટાયર પણ તમને સાઠ ટકા જેવા જોવા મળી જશે. પચાસ સાઠ ટકા જેવા મોટા ટાયર છે. બાકી ટાયરની કન્ડિશન પણ ક્લિયર કટ વિડીયોમાં તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અગિયારનું, જે તમે Massey Ferguson tractor વિડીયોની અંદર જોઈ શકો છો. બે હજાર અગિયારનું મોડલ ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. ત્રણ ઓનરમાં છે. સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને સિત્તેર હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ એકદમ સારું છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર તો તમે જોઈ શકો છો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પાતળા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને દીપેશભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને દીપેશભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો દીપેશભાઈનો કોન્ટેક્ટ કરી લે.